નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણો સાતમો પાઠ છે સ્વાતંત્ર્ય ભારત, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને આગળ આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ફાયદાકારક થઈ શકે. તો જોઈએ આપણું સ્વાધ્યાય. સૌપ્રથમ છે નીચેના પ્રશ્નના જવાબ આપો. એમાં પહેલો કે દેશી રાજ્યોના વિલીનીકરણ અંગે સંક્ષેપમાં આપણે માહિતી આપવાની છે, ટૂંકમાં માહિતી. તો જોઈએ આવી રીતે જવાબ કરીને એરો કરીને તમારે લખવાનું સ્ટાર્ટ કરવાનું છે કે રિયાસતોની સંખ્યા એટલે કે રજવાડાઓની સંખ્યા 562 હતી. સ્વાતંત્ર ભારતના કુલ ક્ષેત્રફળ પૈકી 48% દેશી રાજ્યોના ક્ષેત્રફળ હતું. તે જ રીતે ભારતની કુલ જનસંખ્યાના 20% જનસંખ્યા દેશી રાજ્યોની હતી. કાશ્મીર, હૈદરાબાદ અને મૈસૂર મોટા રાજ્યો હતા અને અન્ય રાજ્યો જે હતા એ મિત્રો નાના હતા. આગળ, આઝાદી પ્રાપ્ત થતા સૌપ્રથમ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહે ભાવનગરમાં જવાબદાર સરકારનો શુભારંભ કર્યો. ક્યારે કર્યો હતો? 15 જાન્યુઆરી 1948ના રોજ. 15 ફેબ્રુઆરી 1948માં સરદાર પટેલના પ્રયત્નથી સંયુક્ત સૌરાષ્ટ્ર રાજ્યની રચના થતા ભાવનગર રાજ્ય તેમાં વિલીન થઈ ગયું. પછી સૌરાષ્ટ્ર રાજ્યની આ ઘટનાને જવાહરલાલ નહેરુએ સમકાલીન ઇતિહાસનું સૌથી વિશેષ નોંધપાત્ર એકીકરણ ગણાવ્યું. સરદાર પટેલ અને તેમના સચિવ વીપી મેનનની સહાયથી જોડાણ ખત અને જૈસે થે કરારનો મુસદ્દો તૈયાર કરવામાં આવ્યો. તેને સંબંધિત પ્રધાનો અને રાજાઓની સંયુક્ત સમિતિએ તેને આખરી સ્વરૂપ આપ્યું. આગળ છે હૈદરાબાદ, જુનાગઢ, કાશ્મીર સિવાય તમામ 559 રાજ્યોએ તેનો સ્વીકાર કરી ભારતીય સંઘમાં પોતાના રાજ્યને વિલીન કરી દીધા, એટલે કે ભારત સાથે જોડી દીધા. બીજો, હૈદરાબાદ અને જુનાગઢના રાજ્યો ભારતીય સંઘમાં કેવી રીતે ભળ્યા તેની સંક્ષિપ્તમાં આપણે ચર્ચા કરવાની છે. તો જોઈ શકો સૌપ્રથમ હૈદરાબાદ છે, હૈદરાબાદ વિશે માહિતી આપેલી છે. સંપૂર્ણ પ્રશ્નોના જવાબોની તમને ટોપિક વાઇઝ માહિતી આપેલી છે મિત્રો, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન ટોપિકો જે છે એકવાર વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. આગળ છે જુનાગઢ. તો જોઈ શકો છો જુનાગઢ વિશે પણ તમને સંપૂર્ણ માહિતી છે ટોપિક વાઇઝ આપેલી. તો તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો આન્સરો જે છે એકવાર રીડ કરીને પછી લખી લેવાના છે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે દીવ, દમણ અને ગોવાના ભારતીય સંઘમાં જોડાણની આપણે માહિતી આપવાની છે. તો 15 ઓગસ્ટ 1947 થી અનેક રાજ્યો, પક્ષો, સત્યાગ્રહી જૂથોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો, જેમાં ત્યાંની સરકાર દ્વારા અત્યાચારો થતા ગોવા મુક્તિ આંદોલનમાં સત્યાગ્રહીઓ શહીદ પણ બન્યા. પોર્ટુગીઝ સત્તાવાળા અત્યાચાર નીતિ વધી ગઈ, આથી ગોવામાં પરિસ્થિતિ સ્ફોટક બની ગઈ.
18 ડિસેમ્બર 1961ના ભારત સરકારે જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય શરૂ કરતા ભારતીય લશ્કરી દળોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો. આગળ છે, ભારતના બંધારણમાં 12મા સુધારા મુજબ ગોવા, દીવ અને દમણ નગર હવેલીને ભારતીય સંઘમાં જોડી દેવામાં આવ્યા હતા. આ પ્રદેશોનો ભારતીય સંઘ પ્રદેશનો દરજ્જો પણ અપાયો. 1987માં 30 મે ગોવામાંથી દમણ અને દીવ છૂટા પાડવામાં આવ્યા અને ગોવાને રાજ્યનો દરજ્જો પણ આપવામાં આવ્યો. દાદરા નગર હવેલીનું મુખ્ય મથક સેલવાસ અને દમણ અને દીવનું મુખ્ય મથક દમણ છે. ગોવાનું મુખ્ય મથક શું છે? પણજી છે. આગળ છે, નીચેના પ્રશ્ન વિશે ટૂંકમાં માહિતી જણાવો. પેલો, દેશી રાજ્યના ભારતીય સંઘમાં જોડાવા સરદાર પટેલે કરેલ કઈ અપીલ કરી હતી? એનું આપણે સંપૂર્ણ પ્રશ્ન જવાબ તમારે આપવાનો છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એ તમને ટોપિક વાઇઝ અહીંયા આપેલો છે, જે મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી વાંચી લેવાનો છે. બીજો છે, હૈદરાબાદમાં શા માટે પોલીસ પગલું ભરવામાં આવ્યું હતું? તેનો જવાબ જોઈએ આપણે. તો નિઝામના અધિકારીઓએ અને સૈન્ય લોકોએ પણ ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. તેથી તેમની ઈચ્છા મુજબ હૈદરાબાદનું ભારતીય સંઘ સાથે જોડાણ કરવું એ સૌના હિતમાં છે. સરદાર પટેલે નિઝામને સમજાવવા તેની સાથે વાટાઘાટા શરૂ કરી. હૈદરાબાદના લોકો ભારતીય સાથે જોડાઈ જવાની તીવ્ર ઈચ્છા ધરાવે છે. ભારત સરકારને હૈદરાબાદ સામે પોલીસ પગલું ભરવું પડ્યું હતું આ માટે. બીજું છે કે ફ્રેન્ચ સરકાર તેની ભારતમાંની વસાહતો ભારતને સોંપી દેવા શા માટે તૈયાર થઈ? તો જોઈ શકો છો, એનો પણ તમને અહીંયા સંપૂર્ણ આન્સર આપેલો છે, જે મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી એકવાર વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે. પછી તમારા નોટબુકની અંદર તમારે સરસ મજાનો લખી લેવાનો છે. આગળ છે ચોથો, ઓપરેશન વિજય એટલે શું, તે શા માટે કરવામાં આવ્યું હતું એ આપણે જણાવવાનું છે. તો ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશમાંથી મુક્ત કરવા શરૂ કરેલી અભિયાન એટલે ઓપરેશન વિજય. ગોવાને ભારત સાથે જોડી દેવા માટે લોકોએ આંદોલન કર્યું. 18 જૂન 1954ના રોજ લોકોએ પાયા પર સત્યાગ્રહો કર્યા. પોર્ટુગીઝ સત્તાવાળાઓ અત્યાચારો વધી ગયા અને ગોવામાં સ્ફોટક પરિસ્થિતિનું સર્જન થયું. 15 ઓગસ્ટ 1955ના રોજ હજારો લોકોએ ગોવા મુક્તિ આંદોલન કરી ગોવા દમણમાં પ્રવેશવા પ્રયત્નો કર્યા. જોઈ શકો છો. હવે છે આપણે ટૂંક નોટ લખવાની છે. ટૂંક નોટ તમને પરીક્ષાની અંદર પૂછાય છે. પેલો દેશી રાજ્યો રિયાસતોના એકીકરણમાં સરદાર પટેલનો ફાળો આપણે વર્ણવવાનો છે, જે આપણે આગળ બે પ્રશ્નની અંદર પણ જોઈ ગયેલ છીએ. જોઈ શકો છો. એનો મિત્રો તમને અહીંયા સંપૂર્ણ આન્સર આપી દીધેલ છે ટોપિક વાઇઝ, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ ટોપિક વાઇઝ પ્રશ્નનો આન્સર જે છે એકવાર વાંચીને લખી લેવાનો છે. આગળ છે બીજો કે ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ આપણે જણાવવાનો છે, જે સ્વતંત્રતા પછી ભારતનું નેતૃત્વ કરનારા મહાનુભાવો અને વિવિધ વિદ્વાન વૈજ્ઞાનિકો વૈજ્ઞાનિકો જેવા કે Doctor Homi Bhabha, Doctor Raja Ramanna, Doctor C V Raman તથા ઇજનેરી ક્ષેત્રમાં Sir M Visvesvaraya, Doctor APJ Abdul Kalam તથા મેટ્રો રેલવે પ્રોજેક્ટને સફળ બનાવનાર શ્રીધર તથા આવા અન્ય વૈજ્ઞાનિકો, ઇજનેરો વગેરે એમનું પ્રદાન નોંધપાત્ર છે. ભાભા પરમાણુ ક્ષેત્રે સંશોધન ઉપરાંત વૈજ્ઞાનિકો, એન્જિનિયરો સહિત પુરુષાર્થ વડે બાંધવામાં આવેલ મથકો દ્વારા ઉર્જાની માંગને પહોંચી વળવા. ભારતે આર્યભટ્ટ, ભાસ્કર, રોહિણી જેવા ઉપગ્રહ આકાશમાં છોડ્યા છે. ઉપગ્રહ છોડવા માટેના વ્હીકલ વિકસાવ્યા છે. આગળ એટલે કે સાધનો વિકસાવ્યા છે. બીજો છે હરિયાળી ક્રાંતિ, અને આ મિત્રો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાય છે. જોઈ શકો છો હરિયાળી ક્રાંતિ, જે તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલ છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ માહિતી મિત્રો વાંચી લેવાની છે. આગળ ચોથો છે પ્રદેશવાદ. તો એની પણ જોઈ શકો છો કે દેશમાં રહેલી વિવિધતાઓ ભાગ્યે જ બીજા કોઈ દેશમાં જોવા મળે છે. તો ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે આપણો. ભાષા, ધર્મ, જીવનશૈલી, પરંપરાઓ વગેરે એકબીજા સાથે મળતા હોવાથી એક જ વિસ્તારમાં રહેતા લોકો એકબીજા પ્રત્યે લાગણી વધુ મજબૂત બને છે. પ્રદેશવાદને ઉત્તેજન આપવા કે તેનો વ્યાપ વધારવા અમુક નેતા, આગેવાન કેટલાક તોફાની તત્વોને લોકોની લાગણીઓને કામગીરી કરતા હોય છે. વળી જો તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો અનિષ્ટતા નોતરે છે. સમય જતા પ્રદેશવાદની લાગણીઓ સંકુચિત પેદા થવા લાગી. પ્રદેશવાદના ઉદ્ભવ અને વિકાસ માટે ભાષા, જાતિ અને ધર્મ એ ત્રણ પરિબળોને મહત્વના ગણાવી શકાય છે. હવે ત્રીજો છે કે પ્રાદેશિક અસમાનતા વિશે આપણે જણાવવાનું છે. જોઈ શકો છો એનો પણ તમને સંપૂર્ણ પ્રશ્ન આન્સર જે છે એ તમને આપેલો છે, તે તમારે વિડીયો સ્ટોપ કરીને મિત્રો ત્યાંથી વાંચીને પછી લખી લેવાનો છે. આગળ વધીએ તો આગળ આપણા વિકલ્પો છે. એમાં પહેલો કે સ્વતંત્રતા મળ્યા બાદ ભારતના તાત્કાલિક ગૃહ પ્રધાન તરીકે કોની નિમણૂક થઈ હતી? તો આવશે ઓપ્શન નંબર સી, સરદાર વલ્લભભાઈ પટેલની. આગળ જઈએ. આગળ છે બીજો કે નીચેનામાંથી કયો પ્રદેશ કેન્દ્ર શાસિત પ્રદેશ નથી? તો કયો પ્રદેશ નથી? તો એ છે ઓપ્શન નંબર બી, હિમાચલ પ્રદેશ. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે હાલ ભારતીય સંઘમાં કેટલા રાજ્યો અસ્તિત્વમાં છે? તો આવશે ઓપ્શન નંબર ડી, 29 રાજ્યો. આગળ વધીએ. ચોથો, ઈસવીસન 2014માં આંધ્રપ્રદેશમાંથી કયું રાજ્ય અલગ પાડવામાં આવ્યું હતું? કયું રાજ્ય એક અલગ બન્યું? તો આવશે ઓપ્શન નંબર સી, તેલંગાણા. આગળ છે પાંચમો કે ઝારખંડ રાજ્ય કયા રાજ્યમાંથી અલગ પડેલું છે? તો ઝારખંડ રાજ્ય જે છે મિત્રો છત્તીસગઢમાંથી અલગ પડેલું છે, ઓપ્શન નંબર એ. આગળ છઠ્ઠો કે નીચેનામાંથી કયું રાજ્ય સેવન સિસ્ટરનીમાંનું એક નથી? એટલે કે જે 7 બહેનો છે, 7 સિસ્ટર છે એમાંનું નથી. તો આવશે ઉત્તરાખંડ અને ઝારખંડ. આગળ આગળ છે સાતમો કે નીચેનામાંથી કયું રાજ્ય ભારતીય સંઘમાં 29 રાજ્યમાંનું એક નથી? તો કયું આવશે? Option number D, option number C Delhi નથી, કારણ કે કેન્દ્ર શાસિત પ્રદેશ છે. આગળ છે આઠમો, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે આપણા ગુજરાતનો? 1/2/1960. આગળ છે લાસ્ટ કે ભારત સ્વતંત્ર બન્યા પછી સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરી હતી ભારતે? તો આવશે ઓપ્શન નંબર સી, આયોજન પંચની. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું સાતમું ચેપ્ટર છે સ્વતંત્ર ભારત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે. અને જો તમે ચેનલ ઉપર નવા હોય, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.